આ જો પચાસ રૂપિયાના ના સાઠ રૂપિયાના. મજા આવી ગઈ આજ ભાવનગરની રવિવારીમાં, બહુ આનંદ આવ્યો અને એક નંબર. અને અને આઈફોનમાં હોય છે, આઈફોનમાં પાંચ વસ્તુ આપે, પણ બસોમાં પાંચ અને આ સાદા ફોનમાં દોઢસોમાં પાંચ. આ જો તમને લોકોને દોઢસોમાં મળી જાય, ખાલી દોઢ અહીંયા મળી જાય. તો કેમ છો યુટ્યુબ ફેમિલી અંદર? મજામાં અને મજામાં દશો. અને મારા નવા ફરીવાર એક નવા બ્લોગમાં તમારા અંદરનું સ્વાગત છે. અને અંદરને જય શ્રી રામ અને હર હર મહાદેવ. અને હવે આવે છે શિવરાત્રિ, પણ અત્યારે છે ને આજ છે સન્ડે, અને સન્ડેમાં આજ છે ને રવિવાર, ટૂંકમાં રવિવાર કહેવાય. એટલે રવિવારમાં અમારે જવાનું છે બજાર રવિવારીમાં. અને અત્યારે હું અને મારા મામાનો છોકરો બે જ આવી છે. જો અમે મારા મમ્મી ઊભા. ઓ મમ્મી, હેલો. મારા મામાનો છોકરો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને હાલો જલ્દીથી આપણે ભાવનગરની રવિવારીમાં જ આવી છીએ અને કેવો માહોલ છે ના જઈને જોવી. લગ્ન પ્રસંગને એવું ઘણું છે એટલે પબ્લિક હશે એવું લાગે છે, પણ હવે ના જ આવી પછી ખબર પડે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ફાઇનલી જો હવે રિક્ષામાં બેસી ગયા છે.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે રિક્ષામાં, જોઈ શકો છો.
ભાઈબંધો મળી ગયા છે રિક્ષામાં બજારમાં. જો રસ્તો તમને લોકોને
લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો, ડંકો વગાડી દેજો.
ભાઈબંધો મળી ગયા છે ને આજે જાવી છે રવિવાર, કેમ કે રજા ને એવું હતું તે માટે જાવી છે. ચેનલમાં લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બ્લોગમાં. ફાઇનલી જો બજારમાં પહોંચી ગયા છીએ અમે લોકો. અને ભાઈબંધો મળ્યા હતા આપને, સબસ્ક્રાઈબર હતા, આપને ખબર નથી પણ હતા, ઓળખતા જ હતા. આવી રીતે જો બજાર, ભાવનગરની બજાર.
એમાં એમાં જવું છે.
અત્યારે કઈ સાઈડ જવાનું?
બિઝનેસ સેન્ટરમાં છે.
હાલો, બિઝનેસ સેન્ટરમાં છે ને અત્યારે મોબાઈલ ને જે કવર ને એવું બધું હોય ને એ સસ્તું મળે રહે, એટલે આપણે બિઝનેસ સેન્ટરમાં પેલા જઈ આવી અને પછી લાગે એવું લાગે તો કપડાં બપડા ને એવું લેવા જાઉં.
દોઢસોમાં પાંચ દોઢસોમાં પાંચ.
હું હા, દોઢસોમાં પાંચ વસ્તુ. તમે લોકો પણ બજારમાં આવ્યા હોય તો કોમેન્ટ કરજો. તો આ છે બિઝનેસ સેન્ટર. હાલો તો હવે જાવી બાજુ, કાંક દોઢસોમાં કે સોમાં કાંક પાંચ વસ્તુ નાખી દે જાવી. સસ્તો, ગરીબ માણસો જોઈએ ને એટલે ગરીબ લોગ એમ ગરીબ.
गजब बेइज्जती है।
रुको जरा, सबर करो, बोल।
અહીંયા કૂપન મારેલા છે દોઢસોમાં પાંચ વસ્તુ. તમે લોકો અંદર આવો ને તો સીધી બીજી કા ત્રીજી દુકાન આવે છે આ બાજુ, નખાવો હોય તો. પ્રમોશન નથી કરતો પણ તોય તે આપણે પછી પ્રમોશન નથી કરતા. જો કવર બરોબર, તમારે જો અહીંયા નખાવવું હોય દોઢસોમાં તો આ લોકો જો આ આપ્યું એક કેબલ છે, આ કાંક સ્ટેન્ડ છે, આ કાંક વાયર છે અને આ ફોનનું કવર આમ કરતો, આ જો ફોનનું કવર. અને આઈફોનમાં હોય છે, આઈફોનમાં પાંચ વસ્તુ આપે પણ બસોમાં પાંચ અને આ સાદા ફોનમાં દોઢસોમાં પાંચ. બરોબર. હા ભાઈ બેન, હા થોડીક મુલાકાત કરજો અહીંયા દુકાનની સસ્તામાં. બરોબર. હાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહેજો. હવે જાવી બજાર બાજુ. જા ભાઈ બંધ, હે Harshad puraniya ચેનલ, Harshad puraniya,
Harshad Purani.
Puraniya. ચાલો આપણે હવે જઈએ બજારની બાજુમાં. અને આ બાજુ જો ઘણી દુકાનો શોપ છે, આ બાજુની સાઈડ ઘણી શોપ છે. હાલો હવે અહીંથી થઈ ગયું છે ને હવે જાવી સીધા બહાર. બરોબર.
હવે અહીંથી થાય છે મેન બજાર ચાલુ. તો હવે આપણે અહીંયા છે ને થોડોક એવો લાગે તો ભાવ ભાવ પૂછતા જાવ આપણે લોકો, બરોબર? ચશ્મા નથી પહેરવાના કે આમાં વાળો કોઈ દેખાય નહીં, તે માટે આપણે ભાવને પૂછતા જવું.
મફત મફત મફત
મફતમાં કોઈ નથી.
દોઢસો માં વસ્તુ.
આ દોઢસો બસો માં ને બહુ સસ્તું વસ્તુ મળે. હજી આપણે લોકો આગળ જઈએ, અત્યારે બહુ પબ્લિક તો છે નહીં, પણ આમ તો પબ્લિક જ કહેવાય, પણ એટલું બધું તોય પબ્લિક તો છે નહીં, પણ તોય આપણે લોકો જોઈએ, બરોબર?
સસ્તે કમાલ સસ્તે.
હા, ઘણા લોકો આપને મળે છે. મસ્ત ઘણા ટી શર્ટ ને એવું છે, તમારે લોકોને લેવા હોય, બરોબર? ચશ્મા છે અહીંયા, આ બાજુ શર્ટ ને એવું છે. શર્ટનો ભાવ પૂછ્યું આપણે, શું છે ભાઈ બનાનો? આ જો તમને લોકોને દોઢસોમાં મળી જાય, ખાલી દોઢસોમાં સેલ. માતાજીના ફોટા ને એવું છે. આ બાજુ નાના છોકરાના મસ્ત ઘણા કપડા ને એવું છે. જો આ બાજુ હેન્ડસ્પ્રીઓ ને એવું. આ બજાર છે શૂઝની ને એની. તમારે લોકો શૂઝ ને એવું લેવું હોય તો આ બાજુ વહી આવવાનું ગલીની અંદર બજારમાં, બરોબર? જો અહીંયા ચપલા ને એવું બધું વેચે છે. આ બાજુ નાસ્તા છે, ચપલા હશે સો દોઢસો ના હશે આ ચપલા આ બાજુ તો. તમે લોકો ભાવનગરની અંદર બજારમાં આવ્યા હોય તો કોમેન્ટ કરજો, બરોબર? અને આ બાજુ સસ્તામાં છે. જો આ ભાઈ બેન, શું પ્રાઇસ શું છે? જે ગમે નહીં સો રૂપિયામાં ઘડિયાળની એવું છે. પાકીટના સો રૂપિયા, ઘડિયાળના સો રૂપિયા. રોયલ દુકાન છે. અહીંયા છસોમાં જોડી, ખાલી કપડાની જોડી છસો.
સો રૂપિયાની ઘડિયાળ હતી, છસોમાં કપડાની જોડી. અને આ છે રવિવારી, જો આને કહેવામાં આવે છે ઓરા બજાર, બરોબર. લોકો વૈયા છે. અમારે જવાનું છે કપડાં, જ્યાં કાંક રીલ જોઈ હતી ને એ ત્યાંથી લેવાના છે. પણ હવે મળે તો ઠીક છે, નકર તોય આગળ હજી જયા રાખવી છે, નકર બીજેથી લઈ લેવું કપડાં. પણ ના, જવું છે, ફાઇનલ છે, બરોબર. આયા હતા અમે લોકો સાડા દસ અગિયાર વાગ્યાના, હજી કાંઈ લીધું નથી, ખાલી એક કાચની જ બદલે ઓલી બાજુની સાઈડ ગયા હતા, પણ એ કંપની પ્રમાણે હતા, તમારે જે પૈસા દે એવા પૈસા હતા, બરોબર. એટલે હવે પાછા આજે આગળની સાઈડ જોતા જ આવી છે. હમણાં ઓલા ભાઈની ગાડી ઉપડી જાય, ઓલા ઉપાડવા વાળા જે બપોર થાય છે ને એવું પબ્લિક થતું જાય. આવી છે ઓલી બાજુ, બીજા લોકોની ગાડી ઉપડશે,
ઉપાડો ઉપાડો ઉપાડો.
જોઈ લે ઉપાડે છે પણ મેળ નથી આવતો.
થોડા ક્યાં લેવાના?
આ બાજુ છોકરાને એના કપડાનું બહુ સારું હોય. હા, ભટકાતા ભટકાતા જાય. પબ્લિક જો તમે ખાલી પબ્લિક. હા,
પબ્લિક છે રવિવાર.
રવિવારે ફૂલ પબ્લિક, રવિવારે પબ્લિક એટલે બહુ પબ્લિક છે આ બાજુની સાઈડ. અમે લોકો આયા છીએ હજી કપડાના, હજી કપડાં લેવાના બાકી છે. ઘણા લોકો મળતા જાય છે આપને, બરોબર. આપણે જોઈએ હવે આ બાજુની સાઈડ, આગળની સાઈડ કપડાં લેવા જવાનું છે તો બાજુ જોઈએ, બરોબર. આગળ કાંઈક સારા કપડાં મળી જાય તો લેવા જાય. કપડાં લેવા તો નહીં, પણ સ્પેશિયલ રવિવારે બજારમાં ફરવા ને તમને લોકોને દેખાડવા રખાડવા.
ગામની મંદિરવા માટે દુકાન વાળાની.
ના ના, એવું કાંઈ નથી, સાચું એવું ન કહેવાય, જો પબ્લિક છે જો, આમનો થોડુંક કઈ ભાવનગર ની રવિવારી કહેવાય, ઘણો પબ્લિક હોય છે આ બાજુ. હું આના હું આના ભરોસે હાલો ને કાંઈક આડો આડો હાલવા મળે રોંગ સાઈડમાં. અમે લોકો જો એ હતા ઊંધી ગલીમાં ના લઈને આવ્યો તો સસ્તા કપડાં સસ્તા કપડાં કરીને હવે તો ઘાણી કરી છે એણે.
એ ગલીમાં આવીને પછી ખબર પડે કે નહીં ગલી છે.
હા, અને હવે પાછા જ આવી છે જો આગળની સાઈડ. જો આ લોકો પાછા હવે ગલીની બહાર જાવી છે અમે લોકો. ઊંધી ગલીમાં આવ્યા હતા.
A few moments later.
Finally જો આપણે કપડાં છે ને ઓકે ફાઇનલ કરી લીધા છે. બે ભાઈઓ એક એક જોડી લઈ લીધી છે. હા ભાઈ, અને સારો વ્યાજબી ભાવમાં છે, બરોબર. આ બાજુ જો કલેક્શન છે તો લોકો અહીં જો કોન્ટ્રાક્ટ નંબર બોમ્બે ફેશન. તો જો કપડાનું કલેક્શન. તો અમે બે જોડી ફાઇનલી કરી લીધી છે ઓકે. અને મારી પડી છે નવસો, આની સાડી આઠસો, બરોબર. હાલો બિલ બિલ બનાવીને પછી જઈએ હજી હજી બજારમાં. અત્યારે વાગી ગયો એક, દોઢ કલાક આ કલાક થઈ ગઈ છે. અને એ ભાઈ સારા છે, ચા પાણીનું હંધું પૂછ્યું આપને, અને સારી રીતે આમ મજા આવે એવો ભાવે સારો વ્યાજબી છે. એટલે તમે એકવાર જરૂર મુલાકાત લેજો. જો અહીંયા કોન્ટ્રાક્ટ નંબર છે,
સિત્તેર શોરૂમ.
બરોબર. શીતલ શોરૂમ બજારની આ બાજુ આગળની સાઈડ છે. તો તમે લોકો આવજો, વિઝિટ કરજો, કપડાં કેવા લાગે છે જોજો. અને સારો વ્યાજબી જ ભાવ છે, બજાર કરતાં સારો ભાવ છે, બરોબર. એટલે આવજો. તો ફાઇનલી જો દુકાનેથી નીકળી ગયા છે.
એમને ન જતો, ભાઈબંધની દુકાને લઈ જાય.
આ બાજુ શીતલનું છે ને એ બાજુનું હતું ઉપર, ઉપર અમે લોકો ગયા હતા. આ સાઈડની બજાર છે જો, બરોબર. ને હંધી વસ્તુ મળી જાય, કરિયાણાની વસ્તુ. હલો હવે તો સીધા બજારમાં જઈએ આપણે લોકો. આપણે રવિવારીનો સામાન જો જોવા જાવ, આપણે રવિવારે કેવું હોય. આ બાજુની સાઈડ સાયકલના પૈયા ને મૈયા ને એવું બધું છે. જો આ બાજુ પાના પેચા પકડ, સાયકલો, લારીઓ એવું બધું હોય છે. હજી આગળ જાવી છે, બરોબર, કોઈ ભટકાય નહીં. આ બાજુની સાઈડે તે જો તો સ્પીકર, હજી આગળની સાઈડ જાવી છે, હજી આગળ જોઈએ રવિવારી કેવી છે. ભાવ ઓલી બાજુ શાક માર્કેટ ને એવું છે, પણ એ બાજુ નથી જવું કેમ કે બધા અહીં સાહેબ બહુ ટ્રાફિક છે ત્યારે આ બાજુની સાઈડ. અને જો તમને લોકોને રવિવારીમાં આમ જો તમે સાયકલો, ગાડી, ચપલા, શૂઝ એવી રીતનું હોય છે. અને જો આ લોકો સાયકલો ને એવું રીતને વેચવાનું હોય છે. આ જો પાછો આ બાજુ નવે નવા જ છે પકડવાના ને એવું બધું. સેલમાં બાબલા ચપ્પલની આ જો બાજુ વાસણ, બાજુ વાસણ ને એવું છે. હજી આગળની સાઈડ જાવી જોવી આપણે લોકો. આ બાજુ ખુરશી ને ઘડિયાળ ને એવું છે. જો આગળ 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 જતા રહેવી. આ બાજુ કલરના ડબલા, સાયકલો, ટ્રાફિક બહુ કરી નાખે એના. ફોન આમ પકડાતો નથી આગળની સાઈડ, ટ્રાફિક બહુ કરી નાખે બધા. ન્યૂ સાયકલ લેવાની. આગળ આવી ગયું છે હવે રેલવે સ્ટેશન. હવે બહુ આગળની સાઈડ નથી જવું, હવે પાછા વળી જાય આ બાજુથી, બરોબર.
હું તમને એ જ કહેવા માંગુ છું.
આગળની સાઈડ આ રવિવારી બાજુ જ છે, આ બાજુ ઓલી બાજુ ટપી જોઈ, બરોબર. આ બાજુ પકડ બાના ને એવું છે. જો ગાડી લેવી તારે ગાડી, એટલું બધું કઈ જામો પડે. જો કેમેરો રહ્યો,
ઓગણીસો નવ્વાણું.
ઓગણીસો નવ્વાણું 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 નો સ્પીકર, લાઇટો. આ લાઇટનો શું ભાવ છે? આ ચાલુ લાઇટ છે ત્રીસ રૂપિયા,
વીસ રૂપિયા.
ત્રીસ રૂપિયાની લાઇટ. હે ત્રીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા કે છે આના?
કેટલા?
ત્રીસ ત્રીસ એકના તો હોય ને.
એક ને
હા બાજુ રૂપિયાને ના સાઠ રૂપિયાના શીંગલા ને એવું છે. જો મસ્ત ઘણા સિંહ બી ને એવું. હાલો તો આપણે લોકો હજી આગળ જાવી, આગળની સાઈડ જોવી કઈ રીતનો છે.
તડકો લાગે, તડકો લાગે, થોડા બોડા પીવા
હવે તડકો લાગે ને થોડોક નાસ્તો વાસ્તો કરવી આપણે લોકો, બરોબર. અહીં જો ગાડીઓ ગાડીઓ પિંજરા છે, ગાડીઓ છે. લોકો બજારમાં આવ્યા હોય તો કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. તો આવેલા છે જો તાળા ને બાળા વેચે, આ ચપલા.
બે ત્રણ કલાકના રખડવી જોઈને લઈ લીધી સાડા પચાસ હજારની વસ્તુ.
એક જોડી કપડામાં ત્રણ કલાક કર્યા, આખી બજારમાં ફર્યા અને હવે જઈને સીધો નાસ્તો કરો અને પછી ભાગી ઘર.
આ દુકાન વાળાની હળી કરી નાખી કપડા વીણાવી વીણાવી.
ના ના આપણે એવું કાંઈ નથી, બરોબર. આપણે એવું કાંઈ નથી કર્યું, કોઈને હળી નથી કરી, બરોબર.
દસ દુકાને રેખડા ત્રણ કલાકમાં એક દુકાનેથી લીધા કપડા.
હા એ સાચી વાત, દસ દુકાને રખડ્યા હતા પણ એક દુકાનેથી કપડાં લીધા. પણ એ ભાઈને આપણે ફાઇનલી જો આ બજારની જે આ બાજુ આવો ને, આ ચશ્મા ઘડિયાળો જોવે એવી મળે, ચશ્મા મળે આ બાજુની છે. બસે છે આ બાજુ, બસે હાલે, રિક્ષાઓ મળી જાય અને સાહેબ. અને હજી કાંઈ નાસ્તો કર્યો નથી, હવે સીધા સોડા પીને છે ને ભાગવી. આંધી બાજુ ઘડિયાળ ચશ્માની ને એની દુકાનો છે.
ફાઇનલી હવે જો ખરીદી કરી લીધી છે, બે જોડી કપડાં અને પછી હું લીધું, હા જો ઘડિયાળ લીધી.
ચશ્મા ને ઘડિયાળ ને એવું ચાર કલાક કરી છે ટોટલ.
ચાર કલાક હવે સોડા પીવી મસ્ત કરી. આ બાજુ બજારમાં સોડા પીવી, બરોબર. હા ભાઈબંધ સોડા બનાવે,
બસ બસ આવશે.
સોડા પી લેવી કાંઈ ગામે લોકો, બરોબર. હવે જો અમે બે છે ને હવે ઘર બાજુ જવા નીકળ્યા છે, નાસ્તો કઈ કરવાની, હવે સીધા ઘરે જ આવી છે ને તે માટે સોડા પી લીધી છે ને મસ્ત કરી. અને હવે રિક્ષા ગોતતા ગોતતા જ આવી છે, બરોબર.
એટલે ભાઈ સોડા ભાઈ દીધી છે, લકી સોડા.
હા કઈ મફતમાં દસ રૂપિયાની એક સોડા હતી, લીંબુ સોડા, પણ મસ્ત ઘણી હતી, મજા આવી ગઈ.
શેરડીનો રસ પીવો છે પણ
રસ બસ નથી પીવો, ખોટો પૈસાનો ખર્ચો કરવો નહીં બહુ, બરોબર. કમાવતા બહુ વાર લાગે, જાતા બહુ વાર નથી લાગતી. તોય બે હજાર જેવું ઉડાડી દીધું છે એક એક જણાએ.
પચાસ હજાર ની બે જોડ તો લીધી કપડાની.
ના ના પચાસ હજારની બે જોડા નથી લીધી, પણ તોય તે એક બે હજાર રૂપિયા ઉપર ઉડાડી દીધું છે, એટલે બહુ ખર્ચો ન કરાય તે માટે. હાલો હવે ઘર બાજુ જાવી, બહુ કઈ નાસ્તો બાસ્તો કરવાનો નથી, બરોબર.
પાણીપુરી ટી શર્ટ એક નંબર છે. એવું
રિક્ષા હવે ગોતવી, બાઇક હતી પણ બાઇક ન લાવ્યો, કેમ કે એ બહાર થોડીક સર્વિસ કરાવવા જવાની હતી, તે માટે બાઇક ન લાવ્યો.
રિક્ષા વાળાને થોડા કમાવા દેવા પડે ને નહીં.
હા રિક્ષાવાળા આટલા બધાને ખાલી ન જવા દેવા પડે ને, બરોબર. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, ભાવનગરથી જોતા હોય તો કોમેન્ટ કરજો. અરે મજા આવી ગઈ આજ ભાવનગરની રવિવારીમાં, બહુ આનંદ આવ્યો અને એક નંબર. અને હજી તમને તોય થોડુંક જ ભાવનગરનું હજી બજાર બતાડી છે, અને એવું લાગે ફરીવાર એવું લાગે બહુ વ્યૂ આવી ગયા છે તો ફરીવાર ભાવનગરની અંદર આવશું. અને અમે લોકો પાછા શું કેવું બ્લોગ બનાવવા આવશું ને?
પાછા આવી હાલીને આવશું, પાછા રિક્ષામાં આવશું.
હા પાછા હા રિક્ષામાં પાછા આવશું, બરોબર. હાલી નહીં આવી એવું લાગશે. હજાર જો વ્યૂ આવી જાય તો પાછા હાલીને આવશું, ઘરેથી ઠેઠ હાલીને આવશું, રસ્તામાં દેખાડ દેખાડતા, બરોબર. હાલો હવે ગાય રિક્ષા ગોતવીને ઘર બાજુ જ આવી. અને તમે લોકો હા, મહેનત તો કરું છું, બરોબર.
છોકરો બિચારો બહુ મહેનત કરે છે એવું છે.
તો તમે લોકો છે ને ભાવનગરથી હોય તો કોમેન્ટ કરજો. અને હવે જાવી છે ઘર બાજુ. બ્લોગનો એને અહીંયા કરી પૂરો કરી દઈ. હવે કાંઈક એવું છે, બરોબર. સબસ્ક્રાઈબ કરજો, કહી દે.
સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો અને બાપા સીતારામ ને આ ભાઈ બહુ મહેનત.
તો હાલો હવે.